તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો. તો સ્વાગત છે મારી ચેનલ RRJALWA વ્લોગમાં. તો આજે આપણે ખાસ એક સરસ મજાનો વિડીયો લઈને હું તમારી પાસે આવી ગઈ છું. પાછળ જે દેખાય છે ને એ તમે જોઈ શકો છો કે આ બધું શું છે. તમને એવું થતું હશે, હા એવું થવું જ જોવે, ન થવું જોવે ને તો તમે મનમાં થોડુંક એવું વિચારજો કે શું થવું જોવે. કેમ કે આજ ઘણા દિવસ પછી મને મનમાં એવું થયું કે હાલો ભાઈ આપણે એક ચેલેન્જ વિડીયો બનાવી નાખી. તો હું અને તમે મારા પાર્ટનરને ઓળખતા થશો, જે આપણે જ્યોતિબેન છે, હાય કરી દીધું છે. અને તો આજે આપણે એક સરસ મજાની ચેલેન્જ વિડીયો બનાવવાનો છે. એ ચેલેન્જ વિડીયો છે એક પગે ઊભું રહેવાનું. કેવું? એક પગે, ખાલી આમ એક પગે આમને ઊભું રહેવાનું એમ. અને જો જે રાઉન્ડ છે ને એ રાઉન્ડની બહાર નીકળી જશે ને પગ મૂકી દેશે તો એ આઉટ, અને જે વિનર થશે એને 200 રૂપિયા આપવામાં આવશે. આપણી આજની વિનર ગમે એ થશે, જોકે હું જ થઈશ, મને ખબર છે. આ બેન એમ કે હું થઈશ, ભલે જે થાય આપણે એને 200 રૂપિયા આપવાના છે. તો હાલો આપણે લે સ્ટાર્ટ કરી દઈએ કે. તો ગાઈઝ, તો હવે આપણે આપણી પોઝિશન ઉપર આવી ગયા છીએ અને તો હવે આપણે ગેમને સ્ટાર્ટ કરી દઈશું. તો હાલો આડું આડું રાખી દો. ઓકે, હવે લઈ લો. હાલો લે સ્ટાર્ટ. ઊંચો કરી નાખ્યો ભાઈ, મેં તો ઊંચો કરી નાખ્યો છે. જોઈ કોને પાસે 200 રૂપિયા આવે.
હું જ જીતીશ.
તું જ જીતીશ.
તારે
જો કે અમારે બેયના શરીર અવડા હે એટલે લાગે કોણ જીતે ને કોણ નહીં. ફોન લઈ લે, હાલશે.
હાથ લઈ જા પાછળની.
એલા માલિક તો હું શું પણ શું કરવું એમ થાય એવું છે ગાઈઝ. મારા પગ તો જો કે હું જ જીતીશ, હું જ તે. તને એવું લાગે એવું છે?
હું જ જીતીશ.
કેમ તારે 200 રૂપિયા જતા ને?
હા,
હું તને 300 રૂપિયા હાલ પગ બેઠે મૂકી દઉં.
ના ના, પણ હું જ જીતીશ.
એવું છે? કેટલીક કેટલીક ઘડીએ એવું કરશે.
હેરાની ના
એવું છે ગાઈઝ.
લાગે હો.
લાગે ને? હા, ઓડિયન્સ બેઠા ને એને એવું થાય છે કે ભાઈ ના ના ઈઝી છે એમ.
આમાં શું?
આમાં શું બધા કે આમાં શું? તો કે હું જ જીતીશ, આવું તો મને બહુ ફાવે જ છે બધું. કા પરસેવો ન પડે ને ત્યાં સુધી હું આમ રમીશ. હું કેવું? જો કે હું 10 મિનિટ તો હું રહી શકું, હું મોટી સ્પોર્ટમેન.
હા હા,
નહીં પગ બદલાવતા નહીં યાર, ટકી તો હલતી નથી.
ના ના, કશી નહીં જૂઠ.
હા યાર, એ મારે જે કે એ બધાને એવી રીતના જ ઓળખીશ, એ તો હલતી નથી. મારો પગ હકનો નથી રહેતો કે આ કારુનો આમ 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 થાય છે યાર. તને કઈ થતું નથી?
મને કાંઈ ના થાય.
એક મિનિટ જ થયો છે હજી હાલમાં.
કેટલો કેટલો સમય કેટલો છો વળી? તે કે પગ ન બદલાઈ નાખ્યો ને?
ના ના, જો તમ તાર જમણો જ છે.
Rinki, તમે ક્યાંય નો હાલો રાજ.
મને એવું જ લાગે છે, કારણ કે મને પગ કળવા મીડો હવે હાવ જ તે.
એ કાંઈ ના હાલે, સવારમાં દોડવા જવું વાત કરે પણ ના ચાલે.
હા, એ ભલે તને કઈ થતું નથી? મને તો ગેસ પરસેવો હોળવા મીડો.
ના ના.
હાસુ યાર, ખોટું નહીં, પરસેવો.
હજી 2 મિનિટ જ થઈ છે, શું તમે પણ
2 મિનિટ જ થઈ તો કે તને કઈ થતું નથી?
યાર. થાય તો ઘણું, પણ 200 રૂપિયા લેવાના છે.
200 રૂપિયા ભાઈ, પૈસા કા કમાલ હે, સબ કુછ પૈસા કા કમાલ યાર. તે કે હું તને 300 રૂપિયા આપું, ઉતરી જા.
ના ના. એમ કરતા શીખાય. તારે કામ ને થોડું પડે.
એક ને એક પગ દેખો થોડું. ગાઈઝ, આ રાઉન્ડ માંથી હું તો બહાર નહીં નીકળું.
લે, બીજો પગ પોટલા નાખ.
નથી બદલાયો.
ના ના.
હાસુ યાર, હાસુ યાર, કેવડાવે યાર મારો પગ આમ જો.
2 મિનિટ 34 સેકન્ડ થઈ.
એક તો આજે જ નવા ચપ્પલ લીધા ને યાર, એવું છે ગાઈસ. તો હું તો હારી ગઈ છું. જો કે હું હારી નથી ગઈ, કારણ કે મારા પગ આમ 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 થતા તો બહુ હલતી હતી.
હા, એ પછી હારી જાય એમ જ કહેવાય.
લે, આગે કે હારી જાય એવું છે.
હું જીતી ગઈ.
વિનર થઈ ગયા. આ છે અમારા વિનર ને આ જો આજની ચેનલ આવી હતી. અને જો તમને પણ એવું થતું હોય કે હું રોજ ચેલેન્જ વિડીયો બનાવું, તો તમે એક કોમેન્ટ કરી દેજો કે હા, તમે ચેલેન્જ વિડીયો બનાવો. અને જો તમારે પણ કોઈને મારી ચેનલમાં જોડાવવું હોય અને મારી ચેલેન્જ વિડીયોમાં આવવું હોય તો શું કહેવાય, એક કોમેન્ટ કરી દેજો અને બધાને વિનર તરીકે જે કાંઈ મળશે એવી રીતે હું તમને આપી દઈશ, એવું છે. તો આજના વિનર છે અમારા ટકીબેન, એવું છે. તો પૈસા જોતા હે?
તારે 200.
કેટલા જોતા હો? 200 રૂપિયા જોતા ને?
વધારે આપો.
મારા ખિસ્સામાંથી જેટલા નીકળે ને એટલા હું એને આપીશ.
હા, તે વધારે નીકળે તો ઈ મારા.
10 રૂપિયા
10 રૂપિયા નહીં.
છે તો ભાઈ 200 કી નોટડી જ છે ભાઈ. દેખો, એ હે હાસા જ છે હો પાસે જો છે તો હાસા. લે ભાઈ, અમારો ફોટો પડી જાવ. અમારે આજના વિનર છે અમારા આવડા આ એ, કારણ કે 2 મિનિટ ઉપર વધારે હે ને થઈ રહ્યા છે, એવું છે. તો વિનર છે, તમારે કંઈ કેવું છે?
અમારે 200 રૂપિયા આવી ગયા છે.
તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.
અને જો તમારે પણ મારા વિડીયોમાં આવવું હોય ને ચેલેન્જ વિડીયો બનાવવું હોય ને, તો એકવાર જરૂરથી કોમેન્ટ કરી દેજો. ઓકે ગાઈસ, તો મળશું નેક્સ્ટ ચેલેન્જમાં. બાય બાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.